ભારત માતા કી. અમારું ગામ,
અમારી સમસ્યા, અમારી સમસ્યા.
અમારું ગામ, ભડલા ગામનો પુલ
નવો બનાવો, નવો બનાવો.
ભડલા ગામનો પુલ
ઊંચો બનાવો, ઊંચો બનાવો.
ભડલા ગામનો પુલ
ઊંચો બનાવો, ઊંચો બનાવો.
અમારું ગામ, અમારું ગામ, ભારત માતા કી, ભારત માતા કી.
મારી સમસ્યા, મારી સમસ્યા. અમે આજે સાંભળ્યું આજે મોટા ભડલા અને નાના ભડલા ગામની વેદના કે આજે ઘણા વર્ષોથી આજે બ્રિજ બન્યો છે, જે આજે બેઠેલો પુલ કહેવાય. આ પુલ ઘણા વર્ષોથી બન્યો છે. તો આ પુલ આજે હાવ બદતર હાલતમાં છે. અહીં તમે મારી સામે જોશો કે લોખંડના સળિયા દેખાય છે. અહીંયા પણ આજે બે બે ફૂટના ખાડા દેખાય છે. ખૂબ મોટા ખાડા પડી ગયા છે. આ બંને ગામને પાળિયાદ કોઈ પણ દવાખાને જવું હોય, કોઈ પણ હટાણું કરવા જવું હોય કે કોઈ ખરીદી કરવા જવું હોય તો આ બ્રિજ ઉપરથી મિત્રો પસાર થવું જોઈએ છે. આગળ નાગડકા હોય કે પછી સાંગુ હોય કે શિરવાણિયા હોય, બધા ગામડાને પાળિયાદ બોટાદ જવા માટે આ મુખ્ય રસ્તો છે. અને મોટા ભડલા હોય એને સાયલા જવું હોય પોતાના તાલુકા પંચાયત કે મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરીના કોઈ પણ કામ માટે, તો મિત્રો ના મોટા ભડલાથી સાયલા સુધીનો રસ્તો એટલો ખરાબ છે. આજે ગ્રામજનો આગળથી આપ સૌએ સાંભળ્યું કે એમણે યાદ પણ નથી કે આ રસ્તો કેટલા વર્ષથી બન્યો હોય. તો હવે બ્રિજની બદતર હાલત હોય, આ રસ્તાની બદતર હાલત હોય, ત્યારે તંત્રને મિત્રો જાગવું જોઈએ. આ તમે મેં કીધું એમ બબ્બે ફૂટના ઊંડા ખાટા હોય, આ બ્રિજના સળિયા દેખાતા હોય, આ લોકોને માલધારીને દૂધ ભરવા જવું હોય રાત દિવસ તો એની મુશ્કેલીઓ પડતી હોય. અહીંયા ઉપર ડેમ છે, આજે ડેમની બારી ખોલવામાં આવે અતિવૃષ્ટિમાં ત્યારે મિત્રો ચાર ચાર દિવસ સુધી બંને ગામનો સંપર્ક દરેક શહેર સાથે તૂટી જતો હોય છે. તો તંત્રને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે આ ગામના સરપંચો અને આગેવાનોએ તંત્ર આગળ ખૂબ માંગણીઓ કરી છે. તો મોટા ભડલા ગામને મોટો પુલ મળવો એટલે બ્રિજ મળવો જોઈએ. આ બેઠેલો પુલ રહ્યો, આ કોઈ પણ માણસને આ માન્ય નથી. અને બીજું, મોટા ભડલાથી જે સાયલા સુધીનો જે રોડ છે એ કેટલા વર્ષથી નથી બન્યો એ તમે આપ સૌએ સાંભળ્યું. તો આ મોટા ભડલા ગામ રાત દિવસ મહેનત કરી અને હજારો કરોડો રૂપિયાનો ટેક્સ સરકારમાં ચૂકવે છે. તો આ ટેક્સના પૈસા મોટા ભડલાના વિકાસમાં મળવા જ જોઈએ, કેમ મળતા નથી? આ લોકોની પુકાર છે કે અમને પણ રોડ રસ્તા મળવા જોઈએ. આ લોકોનો ટેક્સ તમે ઉદ્યોગપતિના દેણા માફ કરો છો, ઉદ્યોગપતિના અબજો કરોડો રૂપિયા દેણા માફ કરો છો. અને અત્યારે ભારતીય જનતા પાર્ટી સભ્ય નોંધણી ગામડે ગામડે કરતી હોય છે. તો ભારતીય જનતા પાર્ટીને પણ સાંભળી લીજો કે તમારે સભ્ય નોંધણી નહીં, આ જેટલા રોડ રસ્તા તૂટી ગયા છે, આવા પુલા તૂટી ગયા છે, એ પુલની નોંધણી કરો, રોડ રસ્તાની નોંધણી કરો અને રોડમાં ને પુલમાં કેટલા ખાડા પડ્યા છે એ ખાડાની નોંધણી કરો અને ખાડો કેટલા ફૂટનો ઊંડો ને લાંબો થયો છે એની નોંધણી કરી, એની મરામત કરી નવા રોડ નવા પુલ તાત્કાલિક બનાવવામાં આવે એવી આ મોટલા ભડલા ગામની મિત્રો લાગણી ને માગણી છે. મોટા ભડલા ગામના વિદ્યાર્થીને બોટાદ અપડાઉન કરતો હોય, સાયલા અપડાઉન કરતો હોય, એ વિદ્યાર્થી પણ મિત્રો ટાઈમસર પહોંચી શકતો નથી. ત્યારે મોટા ભડલા ગામના વિદ્યાર્થીનું ભવિષ્ય પણ શિક્ષણમાં મિત્રો અંધારા કામ અંધારામાં ધકેલાઈ જવા રહ્યું હોય ત્યારે મોટા ભડલા ગામની મિત્રો એક જ પુકાર છે આ પુકાર સરકારને તંત્રએ તાત્કાલિક સાંભળવી જોઈએ. મોટા ભડલાથી સુદામડા સુધીનો રોડ જો તાત્કાલિક બનાવવામાં નહીં આવે તો આ મોટા ભડલાના ગ્રામજનોને સાથે લઈ ઉગ્ર આંદોલન કરશું, ધરણા પ્રદર્શન કરશું અને કોઈ પણ ભોગે અમારી લાગણી અને અમારી માંગ છે એ સંતોષીને જ રહેશું. અને સરકારને પણ અમે એક બીજી માંગણી કરી છે કે આ જે બેઠેલો પુલ છે એને તાત્કાલિક મોટો બ્રિજ બનાવવામાં આવે એવી મારી લાગણી અને માંગણી છે. જય હિન્દ, જય માતાજી, જય જવાન, જય કિસાન.